હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. જેમ મેં તમને આગળના વ્લોગમાં કીધું હતું એમ કે હજી આપણે મેળો બાકી છે, કેમ કે એનું કારણ છે કે હવે જે મજા આવશે એ હવેની જ છે. આજે ફૂલ નાઇટ આપણે મેળામાં મજા કરવાની છે, ખાવું પીવું હરવું ફરવું બેસવું. અને હા, બીજી એક વસ્તુ કે કાલે સવારે જે થડો થશે એના પણ હું તમને દર્શન કરાવીશ. તો મારી સાથે તમે આમ જ બન્યા રહેજો વ્લોગમાં. અને મારી ઈચ્છા તો એવી છે કે હું આજે લાઈવ પણ થવાની છું રાતે, તો મારા ફેસબુકમાં ઇન્સ્ટાગ્રામમાં હું લાઈવ હોઈશ, તો તમે એમાં પણ જોઈન થઈ શકશો.
તો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં ને? તમે મજા હશો, અમે પણ મજામાં જ છીએ. અત્યારે તો વાગી ગયા છે રાતના અગિયાર અને અમે જઈએ છીએ તાલાળા. તાલાળા શું કામ? તો કે મેળો છે, મેળાનું ફૂલ નાઇટ એન્જોય, જેમ મેડમે કીધું એમ. તો અત્યારે અમે આવી ગયા છે પેટ્રોલ પંપે. આપણી પેટ્રોલ પંપમાં કમ્પ્લીટ થઈ ગયું, પેટ્રોલ નખાઈ ગયું છે.
ગાડી પછી ભૂકી થઈ ગઈ એમ.
હવે અમે પેટ્રોલ નખાવીને હવે જઈએ છીએ મેળામાં. તો તો મિત્રો, ફાઇનલી આપણે તાલાળામાં એન્ટર થઈ ગયા છે અને જેવા જ એન્ટર થતા તાલાળાનો રેકોર્ડ બ્રેક, એટલી પબ્લિક, એટલી પબ્લિક કે બાવન ને બાવન ગામની પબ્લિક મંડપ માટે આવી હતી. તો ફ્રેન્ડ્સ, આપણા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આવી જ રીતના તમને અંદરનો માહોલ પણ બતાવીશ, અંદર અંદરનું વાતાવરણ એ બતાવીશ તમને. બહુ જ એટલે બહુ જ મજા આવશે. તમે જો આ બાજુ છે ચકડોળ દેખાતું હશે, એ બાજુ પણ લોટ ઓફ પબ્લિક છે, ત્યાં પણ કંઈ દેખાતું નથી, કંઈ સમજાતું નથી, કઈ બાજુ જવું કઈ બાજુ ન જવું, કાંઈ એટલે કાંઈ ખબર નથી પડતી. નાના બાળકોને લાવ્યા હોય તો એ આપણે આમાં કેમ એડજસ્ટ કરવું, શું કરવું, કંઈ ખ્યાલ જ પડતો નથી. તો ફ્રેન્ડ્સ, મારા વિડીયોમાં આગળ આગળ જોજો, તમને બહુ જ મજા આવશે. અને આ જો ફ્રેન્ડ્સ, આ ડીજેનો માહોલ, આ ડીજેનો માહોલ એટલે કે ધુપડાનો ટાઈમ થઈ ગયો હતો, પાંચ વાગી ગયા હતા, પછી ધુપડો સ્ટાર્ટ થઈ ગયો હતો. ધુપડાએ ચાર એટલે ચાર રાઉન્ડ માર્યા હતા. ત્યાર પછી Ramdevpir મહારાજના સ્તંભની આગળનો જે માહોલ હતો કોઈ જોવા જેવો હતો. ફ્રેન્ડ્સ, ફાઇનલી ખડાની તૈયારી થઈ ગઈ છે. હવે થોડીક જ વારમાં આપણે ખડો જોવાનો છે. તમને હું લાઈવ બતાવીશ, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે મંડપ ઊભો થાય છે એ પણ જોવાનું છે. આમાં મેડમે પર્સ લેવડાવ્યો, મને લેવડાવ્યો પાર થઈ. ત્રણેક વાર તો ફ્રેન્ડ્સ દુકાને ગયા, પણ ત્રણે ત્રણ વારમાં ભાવ ઓછો કરીએ તો જ લેવો હતો, છતાં પણ એ ભાવ ઓછો ન થયો અને એ જ ભાવમાં લેવો પડ્યો. લેવડાવ્યો પાર થઈ ને
એ તો લેવડાવો તો પડે ને ફ્રેન્ડ્સ. પેલા તમે પર્સ જોવો કેવું મસ્ત છે. મને એક નજરમાં ગમી ગયું. મને જે એક નજરમાં ગમી જાય એની વસ્તુ મારે લેવી પડે. જેમ કે એક્ઝામ્પલ તમે
એમ નહીં તો ઓલો નાનો પર્સ તે લીધો તો એ નાનો પર્સ ક્યાંથી આ મોટો પર્સનો તારે જરૂર પડી?
એ નાનો પર્સ તો એમને રનિંગ માટે લીધો હતો અને આ મોટો પર્સ મારી એક્ઝામ ચાલુ થઈ ગઈ, બરોબર.
હા હા
હા, તો ત્યારે જરૂર પડશે ને.
તો ફ્રેન્ડ્સ, હવે ફાઇનલી ખડો થવાને થોડી વાર છે. હવે થોડી વાર પછી આપણે મળીએ, જેથી કરીને તમને લાઈવ ખડો બતાવું, તમને પણ મજા આવશે. જોજો અને Ramdevpir મહારાજના દર્શન પણ કરજો. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી ખડો થવાની તૈયારીમાં છે. અત્યારે તમે બંદોબસ્ત જોઈ શકો છો. આપણે તાલાળા પોલીસ છે એ ખડે પગે ઊભી છે. અને અત્યારે પબ્લિક તમે જોવી હોય તો તમને બતાવું. આ પબ્લિક જો, તાલાળાની લોકલ પબ્લિક જ છે આ બધી. તમને જોઈ શકો છો, ઉપરથી પણ માણસો જોઈ છે મંડપ. અને અહીંયા જો ડીજે ઉપર ચડીને પણ માણસો જોઈ છે. જો મિત્રો, તમને થોડુંક નજીકથી બતાવું ઝૂમિંગ કરીને કે મંડપનું લોકેશન દર્શન તમે કરી શકો. તૈયાર બાપ, હાલો ગયો, રહી ગયો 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 ગયો.
તમે જોઈ શકો છો, ફાઇનલી સ્તંભ ઊભો થઈ ગયો છે. અને હા, બીજી એક વસ્તુ કે તમારે મારો ફૂલ વિડીયો જોવો હોય તો khushi vanraj vlog કરીને મારી જે યુટ્યુબ આઈડી છે એમાં તમે જોઈ શકશો. અને khushi vaja અને vanraj vaja જે અમે ફેસબુકમાં અપલોડ કરીએ છીએ એમાં પણ તમે જોઈ શકશો. તો ફ્રેન્ડ્સ, એમાં આખો વિડીયો જોજો, તમને મજા આવશે. અને હા, સ્કીપ ના કરતા પ્લીઝ, પૂરો વિડીયો જોજો.